નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા રોડ પર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરતા ડ્રાઈવરને રંગે હાથે ઝડપી પાડતા કરચિયા ગામના ગ્રામજનો. ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પોની વોચ કરતા ચોરી ઝડપાઈ. બનાવના પગલે બરોડા ડેરીની વિજિલન્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. મીડિયાના કેમેરા જોઈને અધિકારીઓ પલાયન થઈ ગયા. સાવલી તાલુકા માંથી હજારો લીટર દૂધ લઈને વહન કરતા ટેમ્પો માંથી ટેમ્પો ચાલકની મિલી ભગતથી દૂધ ચોરીનું ચાલતું સુવ્યવસ્થિત કૌભાંડ. ગ્રામજનોએ ડેરીના અધિકારીઓ પર લગાવ્યા આક્ષેપ. સાવલીના કરચિયા ગામની રૂટ પર ઘટના બની. Bureau report Ajay Chavda, Savli.
કઈ રીતના પાણી નાખતા એવું બતાવો.
અને ગટર લાઈનનું પાણી છે.
નખાવો પેલા.
તમે એ લોકોના એ લોકો.